રાષ્ટ્રીય સ્વયંસેવકના જે નેતાઓ છે એ એક પછી એક નેતાઓ ભાજપ ઉપર હવે પ્રહાર કરી રહ્યા છે, ભાજપને નિશાન બનાવી રહ્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, અત્યાર સુધી એવું કહેવાતું હતું કે રાષ્ટ્રીય સ્વયંસેવક અને ભાજપ બંને એક જ છે, બંને એક માટે કામ કરતા હોય છે, એવું રાહુલ ગાંધી પણ અનેક વખત આક્ષેપો કરી ચૂક્યા છે અને કોંગ્રેસ પણ ઘણી વખત એવું કહી ચૂક્યું છે. પરંતુ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીના જે પરિણામો આવ્યા એ પછી રાષ્ટ્રીય સ્વયંસેવકના જે નેતાઓ છે એ એક પછી એક નેતાઓ ભાજપ ઉપર હવે પ્રહાર કરી રહ્યા છે, ભાજપને નિશાન બનાવી રહ્યા છે. તો તાજેતરમાં એક આરએસએસના દિગ્ગજ નેતાએ જે વાત કરી છે એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના નેતા ઇન્દ્રેશ કુમારે જયપુરની અંદર એક નિવેદન આપ્યું છે જેને કારણે રાજકારણમાં ખળભળાટ મચી ગયો છે. હવે ઇન્દ્રેશ કુમારે જે કહ્યું એના વિશે તો હું તમને વાત કરીશ, પરંતુ એ પહેલાં જે આરએસએસના નેતાઓએ જે કહી ચૂક્યા છે એ એ પણ તમને જણાવી દઉં. તો સૌથી પહેલાં એક નેતાએ એવું કીધેલું કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું જે મેગેઝિન આવે છે એની અંદર લેખમાં એક નેતાએ એવું કીધેલું કે મહારાષ્ટ્રની અંદર જે અજીત પવારને લેવામાં આવ્યા એને કારણે ભાજપને નુકસાન થયું. એ સિવાય પણ ભાજપ વિશે ઘણી બધી વાત આ લેખની અંદર કહેવામાં આવી છે. એ ઉપરાંત દસ જૂને આરએસએસના પ્રમુખ મોહન ભાગવતે નાગપુરમાં એવું કીધેલું હતું કે જે મર્યાદાનું પાલન કરે છે એ ગૌરવ કરે છે, એ ક્યારેય અભિમાન કરતો નથી અને એ સાચા અર્થમાં સેવક હોય છે. મોહન ભાગવતે એમ કીધેલું કે જ્યારે ચૂંટણી થાય ત્યારે સ્વાભાવિક રીતના મુકાબલો તો થાય જ, અને એવું પણ કરવું પડે કે તમારે કોઈને પાછળ ધકેલવા પડે, પણ આ બધી વસ્તુ જે મર્યાદા છે, જે સ્પર્ધા છે એ મર્યાદાની અંદર થવું જોઈએ અને આ હરીફાઈ જે છે એ જૂઠાણા પર આધારિત નહીં હોવી જોઈએ. મોહન ભાગવતના આ નિવેદને ભારે ચર્ચા જગાવી દીધેલી, કારણ કે આ જે નિવેદન છે એ ભાજપ માટે હોવાનું લોકો કહી રહ્યા છે. હવે આરએસએસના જે નેતા છે IndreshKumar, એ જયપુર પાસે કાનોતની અંદર એક રામરથ અયોધ્યા યાત્રા દર્શન પૂજા એ કાર્યક્રમની અંદર ભાગ લેવા ગયા હતા અને એ કાર્યક્રમમાં બોલતા એમણે એમ કીધું કે ભગવાન રામ જે છે એ બધાની સાથે ન્યાય કરે છે. તમે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીના પરિણામ જ જોઈ લો.
એમણે એમ કીધું કે જેમણે રામજીની ભક્તિ કરી પરંતુ તેમનામાં ધીરે ધીરે અહંકાર આવી ગયો, એમની પાર્ટીને સૌથી મોટી જાહેર કરી દીધી, એમને બહુમતી મળવી મળવી જોઈતી હતી, એમને જે શક્તિ મળવી જોઈતી હતી એ ભગવાન રામે રોકી દીધી. અને જેમણે ભગવાન રામનો વિરોધ કર્યો એમને રામે શક્તિ આપી જ નહીં અને બધા મળીને નંબર વન બની શક્યા નહીં. એટલે પ્રભુનો ન્યાય વિચિત્ર નહીં પણ સત્ય છે અને આનંદદાયક છે એવું આરએસએસના નેતા ઇન્દ્રેશ કુમારે કીધું. એમણે એમ કીધું કે જે પાર્ટીને અહંકાર આવ્યો એને ભગવાન રામે બસો ને એકતાલીસ પર અટકાવી દીધી. ઇન્દ્રેશ કુમારે ભાજપનું સીધે સીધું નામ લીધું નથી, પરંતુ લોકસભાની ચૂંટણીના જે પરિણામો છે એની પરથી આપણે એટલું કહી શકીએ કે આ નિશાન ભાજપ પર જ હતું, કારણ કે ભાજપને આ ચૂંટણીની અંદર બસો ને ચાલીસ બેઠકો મળી હતી. સાથે સાથે ઇન્દ્રેશ કુમારે એમ કીધું કે જે પાર્ટીને રામ પ્રત્યે આસ્થા નહોતી એ પાર્ટીને ભગવાન રામે બસો ને ચોત્રીસ ઉપર અટકાવી દીધી. એટલે આ જે વાત હતી એ ઇન્ડિયા ગઠબંધન વિશે હતી, કારણ કે ઇન્ડિયા ગઠબંધન બસો ને ચોત્રીસ બેઠકો મેળવ્યું છે. એમણે એમ કીધું કે તમારી આસ્થા નહીં હોવી એ જ તમારો દંડ છે કે તમે ક્યારેય સફળ નહીં થઈ શકો. સાથે સાથે એમણે અયોધ્યાના ભાજપના ઉમેદવાર લલ્લુ સિંહ વિશે પણ વાત કરી કે આ અયોધ્યાના સાંસદે પ્રજા પર જુલમ કર્યો તો ભગવાન રામે એમ કીધું કે ભાઈ હવે તું પાંચ વર્ષ ઘરે બેસ, પછી જોઈશું. અત્યારે તે પ્રજા પર જુલમ કર્યો છે ને તો તને પણ બતાવી દઈએ. તો આ લલ્લુ સિંહ અયોધ્યાની ચૂંટણીમાં હારી ગયા અને ભગવાન રામે એમ કીધું કે ભાઈ તું હવે પાંચ વર્ષ આરામ કર. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.